મામા મામા, મમ્મીએ આજે આપણા બંનેનો ભાવતો ગરમ ગરમ શીરો બનાવ્યો છે. તમારી જ રાહ જોતા હતા.
એવું છે? તો મજા પડી જશે. ચાલ મંગાવ ફટાફટ.
મમ્મી, શીરો લાવો.
હોમવર્ક ને બધું કરી લીધું? ભણવાનું બરાબર ચાલે છે ને? હા. તું નથી કરો મારે નાસ્તો બાસ્તો.
અરે પણ દીકરા વાત તો.
માં, મારે નાસ્તો નથી કરવો, એને રાખો તમારી જોડે.
અરે પણ મારી વાત તો સાંભળ. અરે આ છોકરો છે ને ક્યારે સમજશે?
મમ્મી, ભાઈ તો સુધરવાનો જ નથી. મમ્મી, એક કામ કરો, મોન્ટુ અને રાધા બંને જણ એની માટે નાસ્તો લઈને જશે અને બધાની વચ્ચે ભાગોળ એને નાસ્તો કરાવશે આજે તો. હે ને?
જઈશ ને દીકરી, જઈશ ને?
આ મોન્ટુ કોને લઈને ફરે છે?
એ મોન્ટુ, આ કોણ છે?
અલા, મારા મામા લાવ્યા છે શહેરમાંથી, મામી છે મારી. મામા મામી લાયા.
મોન્ટુ, આ કોણ છે?
દેખાતું નથી, માણસ છે.
પણ કોણ છે?
એમ?